નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ફરી એકવાર સોના ચાંદીના લાઈવ ભાવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો થોડાક દિવસ પહેલાંની જ વાત છે, જે સોનાના ભાવની અંદર ધડાધડ ઘટાડો થઈ રહ્યો હતો તે આજે બિલવાળા સોનાની અંદર ભયંકર ઉથલપાથલ જોવા મળી રહી છે. સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની અંદર ફક્ત 5 દિવસમાં જ મોટો ફેરફાર થઈ ગયો છે. કેવી રીતે, તેની પાછળનું કારણ શું રહ્યું છે, જેની આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો ઈરાન અને ઇઝરાયલના ટેન્શન હજુ યથાવત છે. તો આજના ચાંદીના ભાવ શું રહ્યા છે જેની વાત કરીએ તો મિત્રો, ઈરાન અને ઇઝરાયલના યુદ્ધની વચ્ચે સોના ચાંદીના ભાવની અંદર ભયંકર ઘર્ષણ જોવા મળી રહ્યું છે. જ્યારે અત્યાર સુધી ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો તો આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 83માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 836માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8360માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 83,600 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો આવનારા દિવસોમાં ઈરાન અને ઇઝરાયલ ઉપર હુમલો કરશે જ તે જેવા સમાચાર તો સામે જ આવી રહ્યા છે. તો આ યુદ્ધની વચ્ચે 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો 1 ગ્રામ સોનું 6566માં, જ્યારે 10 ગ્રામ સોનું 65,660માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,56,600 રૂપિયા. જે મિત્રો, પાક્કા બિલવાળા સોનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. અમેરિકન ઇકોનોમીમાં જે મંદીની વાતો આપણે કરતા હતા કે અમેરિકન ઇકોનોમીમાં મંદી ચાલી રહી છે, જે અત્યારે મંદીને કારણે અત્યારે મંદી શાંત પડતી જોવા મળી રહી છે. અમેરિકામાં ફેડ માટે વ્યાજદરોમાં ઘટાડો કરવો ફરજિયાત છે. જો મિત્રો, ઈરાન અને ઇઝરાયેલનું યુદ્ધ યથાવત રહેશે અને આવનારા દિવસોની અંદર હુમલો કરવામાં આવશે તો સોના ચાંદીના ભાવની અંદર ભયંકર તોતિંગ કડાકો જોવા મળી શકે છે આવનારા દિવસોની અંદર. અને થોડાક દિવસ પહેલાં જ આપણે વિડીયો દ્વારા જણાવ્યું હતું કે જે મિત્રોએ સોનું ચાંદી ખરીદવું હોય જે અત્યારે ખરીદી શકે છે. તો તે સમયે જે પણ લોકોએ સોનું ખરીદ્યું હશે જેઓને અત્યારે ભયંકર એટલે કે સોનાના ભાવની અંદર સારો એવો બેનિફિટ જોવા મળી શકે છે. તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો.